જય દ્વારકાધીશ બધાને, કેમ છો ડાયરો? મજામાં મજામાં જ હશો. તો અત્યારે ભાઈ 2:30 વાગ્યાને આપણે વ્લોગ ચાલુ કર્યો છે અને અત્યારે આપણા ચણા ભરીને જાય છે હું ને જયદીપભાઈ. તો જયદીપભાઈ, એક શાયરી થઈ જાય.
શાયરી નથી, આમ તો જો કે કવિતા છે. હા, શાયરી આમ દવેના મુખે પહેલા, સૌથી પહેલા આપણે ધીરુભાઈ સરવૈયાના મુખે સાંભળેલી કે બહુ ગુણવંતો લીમ, પણ લીમ કો કડવો કિયો, 14 વિધિયા કો કવિ પર કવિ કો કંઠ ના દિયો, કંઠ દિયો કોયલ કો પણ કોયલ કો રૂપ ના દિયો, પછી રૂપ દિયો મોર કો પણ મોર કો પાવ ના દિયો, પાવ દિયો પદમણી નાર કો તાકે વરવો વર દિયો. અરે મુજે વાલે ઠાકોર ઠેર ઠેર ભૂલ કા કિયો.
બોલો વાહ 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 વાહ.
વાહ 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 વાહ. કવિતાનો અર્થ નહીં સાંભળો. કવિતાનો અર્થ એમ થાય કે બહુ ગુણવંતો લીમ, બહુ ગુણવંતો લીમ એટલે કે લીમડો હોય ને એમાં ગુણ અનેક હોય, પણ લીમડાને ભગવાને કડવો કર્યો. પછી 14 વિદ્યા કો કવિ પણ કવિ કો કંઠ ના દિયો. કવિ હોય ને કવિ એનામાં વિદ્યા ઘણી હોય, તાલમેલ, સુર ગોઠવવા, શબ્દ ગોઠવવા, બધી વિદ્યા એનામાં હોય. જ્યાં ના પૂગે રવિ ત્યાં પૂગે કવિ, પણ કવિ પાસે કંઠ લગભગ ના હોય. એ લખી શકે પણ સારી ભાષામાં ગાય ના શકે, સારી શૈલીમાં ગાય ના શકે. કવિ કો કંઠ ના દિયો, કંઠ દિયો કોયલ કો તાકે રૂપ ના દિયો. હવે કોયલને કંઠ આપ્યો, હારા મારો કંઠ કોયલનો, કોયલનું રૂપ કેવું? કાળું. રૂપ દિયો મોર કો તાકે પાવ ના દિયો. હવે મોર જેવું રૂપ એકયનું ના હોય, એક પક્ષી કે તમે જો રૂપમાં સૌથી પહેલો નંબર મોરનો, પણ મોરને પગ ના હોય, બહુ પગથી બહુ કામ ના કરી શકે મોર. પાવ દિયો પદમણી નાર કો, પદમણી નાર હોય ને પગે ભારી હોય, ભારી એટલે હાલી આવતી હોય તો રૂડી રૂપારી લાગે, પણ તાકે વરવો વર દિયો. હવે ને ઘરવાળો લગભગ દારૂડિયો, જુગારીયો, મારપીટ વાળો એવો વર મળે બહુ ગુણવંતી બાઈને, બહુ પદમણી બાઈને. પછી મારા વાલા ઠાકર આટલી ઠેર ઠેર ભૂલ કાં કયો. એટલે જિંદગીમાં મિત્રો આના ઉપરથી આપ જાણવા એ મળે કે જિંદગીમાં જે મળે ને એને સ્વીકારી લેવાનું અને એમાં ખુશ રહેવાનું. બીજાનું જોઈને એનામાં એક તો ખામી હોય જ, એટલે આપણે જે મળ્યું છે જે આપણામાં છે ને આવડત, બસ એને બહાર લઈ આવવાની કોશિશ કરવાની ને આપણે બસ એ જ સ્વીકારી લેવાનું કે આપણે જે મળ્યું ને ઘણું સોનાનું છે. કેમ કે મારો ઠાકર દેવામાં આપણામાં એકમાં નહીં, બીજા ઘણામાં દેવામાં ભૂલ કરી ગયો છે. આ વસ્તુ એમાંથી આપણે સાર મળે.
બોલો વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
ભાઈ ભારી ભાઈ.
મારે મારે બાબા કેમ કરવી અમારે?
તમારા કઈના ભોગવું જાય તો 2:30 વાગ્યા ગાડી ભરીને નહીં છે. ચણા ભરવામાં ત્રણ જણા હતા. કેટલા અમે? એક અમારે હરુભાઈ, આ તો અડધામાં જ આવે, તો દેવલો હાનો ભાઈ દેવામ છેતરી એ પૂણામાં આવે.
તું એક આખો એટલે
ત્રણ ત્રણ મણના બાસકા ભર્યા, ત્રણ ત્રણ મણના. આ પાછા મને એમ કે 50 કિલાના ભરી લ્યો ને, મેં ભરી લીધા 150 મણ ઉપર. ગાડી પડે મારી નાની, વજન થઈ ગયો વધારે. જાવું મારે જોધપુર, પણ રસ્તો આવે થોડો ખરાબ. એમાં કાઢિયાની વાડીમાંથી ગાડી બારી અને ત્યાં મેં થોડીનો પંખો જ આપડતો, એનું કારણ હતું ત્યાં વેચાણો તો વારો. હવે ભાઈ જી થયું એ બધું સોનાનું થઈ ગયું, આપણે ફેરો થઈ ગયો ઘણો. કેમ કે મારા દ્વારકાથી આવવા બહુ મોડો થઈ ગયો. દ્વારકા ગયો તો હું ટેમ્પો લઈને પેસેન્જર બેહાડીને, એમાં થઈ ગયું મારે મોડું વધારે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, દેવાંગભાઈને વાત કરી કે આપણે 12 વાગે જાય, મન કરે 1 વાગે તો હવે એને ખબર કે ભરવાનું નાને જ છે, અમારે બેન ટેકો દેવાનો કે આ બે ખરેખર ટેકો દેવામાં હતા. એટલે કે માલે આનો હતો, થાયકો તો હું રોજ ગંદા રોડી લીધું, જ્યાં ગાડી ભરી લીધી. એટલે હોશિયાર બહુ છેતરિયા કુટુંબ છે ને, હોશિયાર બહુ હોય. આ દેવાંગ ખેતરિયા ડબલ હોશિયાર, હરેશ છેતરિયા એથી હોશિયાર.
બધા વધારે વખાણ નથી થઈ ગયા જરા.
વધારે થઈ ગયા, પણ હવે તમારે લાગુ કાયદેસર પડે છે. ઉઠી ગયા, હાથ જોઈ લ્યો, આમાં જીવારા નથી જવા દીધા. કાકાની બાસકા બહાર ઠેકીને કર્યા. આ પર ફિરકા ભરે, થોડા ભરે, બાસકા બધું થાય. આપણે અહીંયા બાસકાની સિવાય ભાડું નથી લેતા, આપણે ઉતરા ભાડામાં ગાડી હાલે બતાવી. મારી એકલી નહીં, આપણે જેમ સિસ્ટમ જ નથી મણના હિસાબે કે બાસકાના હિસાબે ઓછા ભરાય. ભલે 50 વાળા 60 બાસકા થાય, 70 બાસકા થાય, પડવા તો ફેરવા પડે. આ તમે હવે આમાં બોરા ભરી દીધા.
બાસકા નતા ની વાંધો હતો, બાસકા
બાસકા જામજોધપુરમાં આની ફેક્ટરી બધી ચાલુ છે બાસકા પ્રોડક્શનની.
પૈસા નતા ને.
પૈસા અમે એ તો દુનિયામાં ક્યાં પાસે છે, તમે તો કહો આવો મારે કાઢી ના આપતા હાલે. અહીંયા ઘટે તો યાર ભાઈ લેજો, કહો કે શું કરવું પડે છે
તો હવે હાલો વ્લોગ લાંબો થઈ જાય, હજી તમને બધું બતાવું ભાઈ.
બધું તો શું બતાવી. જામજોધપુર જઈએ આપણે, ભરેલી તો આવવું જ નથી. ખાલી ઘટે એક મજૂર આવશે ઉકળો લઈને, આમ એના હાથમાં એક આમ સાકું હોય, આમ રાખે, ચાકુ મારે મારે ચલાવશે. આ એવું દેખાશે. આજે મિત્રો વિડીયો જોજો, સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, તમારા વિચાર કમેન્ટ કરજો. Matru Krupa Farm ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન દબાવી એમાં ઓલ સિલેક્ટ કરી લેજો.
તો ભાઈ આપણે જયદીપભાઈ ને શું ચેનલનું નામ છે તમારું?
ગૌસ્વામી જઈદું
તો ભાઈ એની ચેનલને સબસ્ક્રાઇબ કરતા હો ભાઈ.
ગૌસ્વામી જોવા આવજો. આપણે વિડીયો કઈ રીતે બોલબાલો નવો બની જાય સારો. અને જો આરટીઓનો મેમો એકાદો આવી ગયો, ગાડી ભરીને જ આવી ગયો, તો બાપુ ભાઈ થઈ જાય આમ. હવે વિડીયો છે, હવે આવી ગયો આપણે વસંતપુરનું પાટિયું, મારે લીધો ટર્ન. હમણાં આવી જાય જામજોધપુર યાદ.
તો ભાઈ આપણે ચણા બણા દઈને આવી ગયા અને આખો દિવસ સુતા ભાઈ. હમણાં 2 દિવસ થયા છે ને આમ આડાવરું બધું આવેલું હોય. આજ 2 દી થઈ ગયા. આમ માસાને ન્યા માતાજી હતા એટલે આમ બધા ન્યા ગયા હતા, થોડુંક આમ તેમ હતું એટલે ભાઈ હાલ્યા રાખે ને પાછો આજ બ્લોગ ચાલુ કર્યો છે. તો ભાઈ આ વિડીયો તો લાંબો થઈ જાય, આના પછીનો પાછો બ્લોગ ચાલુ કરીને તમને એક ભાઈ આના પછીના વિડીયોમાં એક મસ્ત સરપ્રાઈઝ બતાવું, તમે જોવ. તો ભાઈ આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી, મળશું હવે નવા વિડીયો સાથે. ભાઈ આના પછીનો વિડીયો જોજો ભાઈ તમે, એ વિડીયો તમને મસ્ત લાઈક શું કહેવાય જોયા જેવો આવશે. તો ભાઈ હાલો મળીએ નવા વિડીયોમાં.